નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ શેર માર્કેટના નિષ્ણાંત જયદેવસિંહ ચુડાસમાને જોઈ રહ્યા છો અને બહુ જ કોઈ પ્રસ્તાવના વગર સીધું મારે જયદેવસિંહ એ સમજવું છે કે એક બાજુ એફડીઆઈ વધતું જાય છે, એ આંકડો બહુ જ સરસ છે. એક બાજુ આરબીઆઈની પાસે ફોરેક્સ ખાસું બધું છે. બીજી બાજુ એ જોઈ રહ્યા છીએ કે ફોરેન ઇન્વેસ્ટર્સ માર્કેટમાંથી નીકળી રહ્યા છે. એ હકીકતને નકારી શકાય એમ નથી કે નિફ્ટીમાં કે ઓલ ઓવર કોઈ સારું એટલું રિટર્ન મળ્યું નથી વર્ષ 2025ના વર્ષમાં. રૂપિયો સાવ પડી ભાગ્યો છે. આ સ્થિતિમાં ચારેય બાજુના આંકડા એકબીજાની સાથે વિરોધાભાસ ઊભો કરે એ સ્થિતિ છે. માત્ર શેર માર્કેટની દ્રષ્ટિથી પણ જો હું પહેલા સમજવાને પ્રયત્ન કરું તો વિદેશી રોકાણકારોનું એક સાથે માર્કેટમાંથી નીકળવું, બહુ જ મોટું રોકાણ લઈને, એણે રૂપિયા અને ડોલરના સંબંધો પર કેટલી અસર કરી છે?
બિલકુલ, ખૂબ જ મોટી અસર પડતી કહેવાય, કારણ કે છેલ્લા 3 વર્ષની વાત કરવા જવું તો વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારમાં લગભગ 5,60,000 કરોડ રૂપિયાની માતબર વેચવાલી કરી છે અને સામાન્ય સંજોગોમાં આટલી મોટી જો વેચવાલી આવે તો તેને બજાર પચાવી ન શકે, પણ ડોમેસ્ટિક લિક્વિડિટીના જોર ઉપર ભારતીય શેરબજારો ઓછા ડેમેજ થયા છે અને હું તો ત્યાં સુધી કહીશ કે પ્રમાણમાં તે ટકી રહ્યા છે. અધરવાઇઝ આટલી માતબર વેચવાલી પછી ભારતીય શેરબજારો તેના ટોપથી અડધા લેવલે હોવા જોઈએ. તો ડોમેસ્ટિક લિક્વિડિટી પ્રમાણમાં સારી છે અને તેને લીધે ભારતીય શેરબજારો ટકી ગયા છે.
તમારું ઓબ્ઝર્વેશન શું છે? કેમ વિદેશી રોકાણકારોને ભરોસો નથી લાગતો ભારતીય શેર માર્કેટ પર?
બિલકુલ, ભારતીય શેરબજારો પર તેમને અવિશ્વાસ છે તેવું ન ગણી શકાય, કારણ કે તેમના દેશમાં થોડીક સ્થાનિક સમસ્યાઓ પણ જોર કરી રહી છે. ખાસ કરીને જે વિદેશી રોકાણકારોમાં સોના અને ચાંદીમાં રોકાણનું ચલણ વધ્યું છે અને ત્યાંના જે ટોપ ETF હોય તેમાં થોડુંક રિડેમ્પશન જોવા મળી રહ્યું છે, તો તેનું પણ એક પ્રેશર સ્થાનિક લેવલે જોવા મળતા તેઓ ઇમર્જિંગ માર્કેટમાં વેચવાલી કરી રહ્યા છે. મતલબ સ્થાનિક લેવલે તેમની જે મજબૂરી છે તેના કારણે દુનિયાભરના જે ઇમર્જિંગ માર્કેટ છે તેમાં વેચવાલી કરી રહ્યા છે. અને છેલ્લા 30 વર્ષની હિસ્ટ્રી એવી હતી કે વિદેશી રોકાણકારોએ જેટલા પણ ઇમર્જિંગ માર્કેટ છે તેમાં ભારત પ્રત્યે વેટેજ વધારે આપતા હતા. તો જ્યારે પૈસાની ખેંચ ઊભી થાય ત્યારે સ્વાભાવિક છે કે જ્યાં તેમણે રોકાણ કર્યું હોય ત્યાંથી જ વધારે પૈસા ખેંચે. તો 3 વર્ષ દરમિયાન વિદેશી રોકાણકારોએ તબક્કાવાર વેચવાલી ઊભી કરી છે. ખાસ કરીને અમેરિકન બેઝ એફઆઈઆઈ અને યુરોપિયન બેઝ એફઆઈઆઈ છે, તેમના દેશમાં થોડીક સ્થાનિક સમસ્યાઓ છે અને તેને પહોંચી વળવા માટે તેઓ ઇમર્જિંગ માર્કેટમાં જેટલા પણ દેશો છે ત્યાં સતત વેચવાલી કરી રહ્યા છે અને ભારત પણ તેમાંનો એક ભાગ ગણી શકાય.
આમાં તાજેતરના સમાચારમાં સૌથી મોટો પ્રશ્ન એ છે જયદેવસિંહ કે રૂપિયો એના રેકોર્ડ બ્રેક સ્તર પર નીચે છે. 2025માં સતત એણે નીચે જવાનો રેકોર્ડ બનાવ્યો છે. એકદમ સામાન્ય માણસ જેને આ સંબંધોની સમજ નથી, જો તમે એને સમજાવવા માંગો કે એના જીવન પર આની શું અસર થવા જઈ રહી છે અને હજુ આનું ભવિષ્ય કેવું રહેશે?
બિલકુલ, ડોલરની સામે રૂપિયો રેકોર્ડ સ્તર ઉપર, નીચલા સ્તર ઉપર આવી ચૂક્યો, તેની સામાન્ય માણસ ઉપર જોવા જઈએ તો ઘણી બધી નેગેટિવ અસર થઈ શકે. સૌ પ્રથમ તો જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે તેમની જે ફી છે તે ખૂબ જ મોંઘી થઈ શકે તેમ છે. ત્યારબાદ વિદેશ પ્રવાસે જે ભારતીયો જશે તેમનો પણ જે ખર્ચો છે તે હવે વધતો જતો જોવા મળશે અને એરલાઇનની જે ટિકિટનો દર છે તે પણ અત્યારે વધારે જોવા મળશે. અને ઉદ્યોગપતિઓની રીતે વાત કરવા જઈએ તો એવા ઘણા બધા ઉદ્યોગો છે કે જે વિદેશી આયાત ઉપર નિર્ભર હોય. સપોઝ કોઈ એન્જિનિયરિંગ યુનિટ હોય અને તેને કોઈ મશીનરી બહારથી આયાત કરવી છે તો તેની કોસ્ટ પણ વધી જશે. તો તેને લઈ અને સ્થાનિક લેવલે ફુગાવાનો દર છે તે પણ ટૂંકા ગાળે વધી શકે છે અને તેના કારણે સોના અને ચાંદીની જે આયાત છે તે પણ આગામી સમયમાં મોંઘી થઈ શકે તેમ છે. તો આ રહ્યા તમામ નકારાત્મક પાસા. પોઝિટિવિટીની જો વાત કરવા જઈએ તો ખાસ કરીને અમેરિકન ટેરિફને લઈ અને ખૂબ જ અસમંજસભર્યો માહોલ છે અને જૂન 2025થી એવી વાત ચાલી રહી છે કે ખૂબ ટૂંક સમયમાં અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ થતી જોવા મળશે. પણ ડિસેમ્બર મહિનો આવ્યો છતાં પણ અત્યારે કોઈ ટ્રેડ ડીલને લઈ હજી પણ અનિશ્ચિતતા જોવા મળી રહી છે. તો અમેરિકામાં જે એક્સપોર્ટ કરતા એક્સપોર્ટરો હોય તેને પણ સપોર્ટ આપવો એક જરૂરી બાબત છે. તો હાલમાં જે ડોલરની સામે રૂપિયો વીક પડ્યો છે તો અમેરિકામાં એક્સપોર્ટ કરતા જે એક્સપોર્ટરો છે તેના માટે થોડાક રાહતરૂપ સમાચાર ગણી શકાય. તો આ એક બેલેન્સ વાત રહી. અને ડોલરની સામે રૂપિયો આટલો બધો નબળો કેમ પડી રહ્યો છે? તો છેલ્લા 2 દાયકા દરમિયાન એવા ઘણા નવા કારણો ઊભા થયા છે કે જેનાથી રૂપિયા ઉપર પ્રેશર આવે. આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે રૂપિયા પર દબાણ માત્ર બે વસ્તુઓથી જ આવતું હતું. એક હતું ક્રૂડ ઓઇલની આયાત, મતલબ કે આપણે પેટ્રોલ અને ડીઝલનો જે વપરાશ કરીએ અને તેની આયાત કરીએ તો તેનાથી આપણો રૂપિયો બહાર જતો હતો. અને બીજા નંબરે હતું સોના અને ચાંદીની આયાત. તો આ વર્ષોથી એક સમસ્યા હતી કે આ બે કારણોસર આપણા રૂપિયા પર પ્રેશર આવતું હતું. પણ છેલ્લા 2 દાયકા દરમિયાન જે નવા કારણો ઊભા થયા છે તેમાં એવું જોવા મળી રહ્યું છે કે ભારતમાંથી વિદેશ જતા પ્રવાસીઓની સંખ્યા છે તે વાર્ષિક 35%ના દરે વધી રહી છે, જે ખૂબ જ મોટો આંકડો ગણી શકાય. કારણ કે આટલા બધા પ્રવાસીઓ વિદેશ પ્રવાસે જાય અને જે ખર્ચો કરે, ત્યાં પૈસા વાપરે, તો આપોઆપ આપણી જે કરન્સી છે તે નબળી પડે. ત્યાર પછી જોવા જઈએ તો જે આપણે લેપટોપ છે, ટેબ છે, તેવા જે ઉપકરણો છે તેની પણ સતત આયાત કરતા હોઈએ છીએ, તો તેના કારણે પણ રૂપિયામાં થોડીક નબળી આવતી હોય છે. તો આ જે તમામ કારણો છે તે નવા કારણો છે અને સરકાર તેને કંટ્રોલમાં કરવા પ્રયત્નશીલ છે, પણ જોઈએ તેટલી સારી સફળતા નથી મળતી અને તેના કારણે પણ ડોલરની સામે રૂપિયો અત્યારે નબળો પડી રહ્યો છે.
ટૂંકમાં મેક ઇન ઇન્ડિયા સફળ થાય તો કદાચ ફરક પડી શકે આ વાતના.
બિલકુલ, મેક ઇન ઇન્ડિયા જો સફળ થશે અને આવનારા 2, 4, 5 વર્ષમાં તેની એક પોઝિટિવ ઇફેક્ટ જોવા મળશે તો બની શકે કે તેનાથી રૂપિયાને ચોક્કસપણે સારો સપોર્ટ મળે.
ઓકે. ભારતના દ્રષ્ટિકોણથી જો શેર માર્કેટને સમજો, જે ભારતીય ઇન્વેસ્ટર છે, આંકડા કહે છે કે એસઆઈપી ખૂબ વધી રહી છે, નાના નાના ઇન્વેસ્ટર્સ છે એ પણ માર્કેટમાં આવી રહ્યા છે. પહેલા એવું કહેવાતું કે શેર માર્કેટમાં એટલી સરળતાથી લોકો ભરોસો રાખીને નહોતા કરતા. ગુજરાત કે ગુજરાતના અમુક શહેરો નાના નાના, ત્યાં આઈપીઓ ભરાતા કે એસઆઈપી થતી, મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટ થતું, પણ શેર માર્કેટમાં જે બહુ જ મોટી રકમ નાના માણસો તરફથી આવવી જોઈએ નહોતી આવતી, પણ એમાં ખાસો આંકડો વધી રહ્યો છે. પણ એની સામે માર્કેટ એટલું વળતર આપતું નથી દેખાઈ રહ્યું, એનું શું કારણ છે?
બિલકુલ, આપની વાત બિલકુલ સાચી છે, કારણ કે કોરોના કાળ પછી જોવા જઈએ તો ભારતીય સ્ટોક માર્કેટમાં નવા નવા રોકાણકારો ખૂબ જ આવતા ગયા અને પહેલાં તો એવું જોવા મળતું હતું કે ભારતના જે ટોપ 30 સિટી છે તેમાંથી જ 80% રોકાણકારો હતા, તો આ જે રેશિયો હોય તે મિસમેચ હતો. પણ હવે ધીરે ધીરે લિટરસીની સાથે ફાઇનાન્શિયલ લિટરસીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને જે રીતની ડિજિટલ ક્રાંતિ આવી તેનો સૌથી સારો ફાયદો કોઈ સેક્ટરને તાત્કાલિક થયો હોય તો તે સ્ટોક માર્કેટને થયો છે, કારણ કે ડીમેટ એકાઉન્ટ ખોલવાની જે પ્રોસેસ છે તે આંગળીના ટેરવા ઉપર આવી ચૂકી અને મ્યુચ્યુઅલ ફંડ કે એસઆઈપીમાં રોકાણ કરવું હોય તો પણ તે ખૂબ જ સરળ બન્યું અને ખૂબ જ નાની રકમથી પણ તમે એસઆઈપી સ્ટાર્ટ કરી શકો છો. માત્ર 100 રૂપિયા જેવી રકમથી પણ તમે એસઆઈપી સ્ટાર્ટ કરી શકો છો. તો મોટા મોટા સિટીથી માંડી જિલ્લા લેવલે, તાલુકા પ્લેસ પર અને નાના નાના ગામડાઓથી તબક્કાવાર રોકાણકારો વધતા હોય તેવું દેખાઈ રહ્યું છે અને જે ટ્રેડિશનલ ઇન્વેસ્ટમેન્ટના જે વિકલ્પો હતા તેમાં વળતર પ્રમાણમાં ખૂબ જ ઓછું મળી રહ્યું છે. આજે તમે કોઈ પણ જગ્યાએ બેંક એફડી કે પોસ્ટ ઓફિસમાં રોકાણ કરો તો 6.5થી 8.5 ટકાની વચ્ચે વચ્ચે જ વળતર મળતું હોય છે, એનાથી ઉપર વળતર ક્યાંય જોવા નથી મળતું. જ્યારે મ્યુચ્યુઅલ ફંડની એક પ્રુવન હિસ્ટ્રી છે કે તમે 10, 15, 20 વર્ષના દ્રષ્ટિકોણથી રોકાણ કરો છો તો વર્સ્ટ પરફોર્મિંગ જે મ્યુચ્યુઅલ ફંડ છે તેમાં પણ 12-13% જેટલું વળતર મળતું હોય છે. તો રોકાણકારોનો જે વિશ્વાસ છે તે ધીમે ધીમે મ્યુચ્યુઅલ ફંડ અને પ્રમાણમાં સ્ટોક માર્કેટ તરફ વધતો જાય છે. આજથી અગાઉની હિસ્ટ્રી એવી હતી કે જે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં જ મોટા ભાગના રોકાણકારો હતો. હું તો સ્ટેટ વાઇઝ આંકડો આપું તો મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટકા અને તામિલનાડુ, આ ચાર રાજ્યમાંથી જ લગભગ 70-80% રોકાણકારો હતા અને સમગ્ર જે ભારતના અન્ય રાજ્યો છે તે સ્ટોક માર્કેટમાં રોકાણમાં બહુ માનતા ન હતા. પણ છેલ્લા 5 વર્ષ દરમિયાન અને કોરોના કાળ પછી ભારતના જે અન્ય રાજ્યો છે તે પણ અત્યારે સારી સ્પીડ દાખવી રહ્યા છે અને સ્પીડ તો એવી છે કે અત્યારે જે ગુજરાતનો નંબર ડીમેટ એકાઉન્ટમાં ત્રીજો આવી ગયો છે, અત્યાર સુધી બીજો નંબર હતો અને વચ્ચેના માં જોવા જઈએ તો ઉત્તર પ્રદેશ છે તે બીજા નંબરનું સ્ટેટ થઈ ચૂક્યું છે અને બિહાર જેવા રાજ્યો પણ સ્ટોક માર્કેટમાં રોકાણ નહોતા કરતા, તો ત્યાંથી પણ અત્યારે રોકાણ આવતું થયું છે. તો ઓવરઓલ અન્ય રાજ્યોમાં જે સ્પીડ છે તેના કારણે સ્ટોક માર્કેટમાં લિક્વિડિટી વધારે જોવા મળી રહી છે.
હા, એટલે જે ટ્રેડિશનલ રોકાણની પદ્ધતિઓ છે, એટલે પોસ્ટમાં સેવિંગ સ્કીમ હોય કે પછી એફડી, એ બધામાં તો ફુગાવાની સામે રૂપિયો એટલો વધતો નથી, બધું ત્યાંનું ત્યાં જ રહે છે જો એમાં રોકાણ કરીએ તો. અને એટલે જ શેર માર્કેટને લોકો આશાની જેમ જુએ છે. પણ છેલ્લા 3 વર્ષની જો પર્ટિક્યુલર વાત કરીએ અથવા કોવિડ પછીના સમયની વાત કરીએ, એટલે કોવિડમાં તો સાવ પડી ગયેલું માર્કેટ હતું ને એ વખતે જેણે ઇન્વેસ્ટ કર્યું એને સરસ રિટર્ન મળ્યું. પણ એના સિવાય જે લોકો રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ પાછલા 3 એક વર્ષમાં શરૂ કર્યા એ લોકોને એમના પોર્ટફોલિયોમાં કંઈ વિશેષ ગ્રીન બધું થયેલું દેખાતું નથી. તો એ સ્થિતિમાં કયા એવા સેક્ટર્સ છે કે જેમાં રોકાણ ફાયદો કરાવી શકે છે લોકોને?
આપની વાત બિલકુલ સાચી છે. રોકાણકારોની મનોવ્યથા એવી છે કે ગયા હપ્તામાં જ એવી હેડલાઇન બની હતી કે સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી રેકોર્ડ સ્તર ઉપર, મતલબ કે લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર આવ્યા હતા, પણ તેમના પોર્ટફોલિયો છે તેમાં કોઈ એવું ખાસું કંઈ દેખાતું નથી.
હમ હમ
તો હું તમને કહીશ કે આપણે જે તરબૂચ હોય, જે બહારથી લીલું દેખાય પણ અંદરથી લાલ દેખાતું હોય, તો સ્ટોક માર્કેટની હાલત પણ છેલ્લા 14-15 મહિના દરમિયાન એવી છે કે બહારથી તમને સેન્સ જે ઇન્ડાઇસિસ છે તે રેકોર્ડ સ્તર ઉપર દેખાઈ રહ્યા છે, પણ સ્ટોક સ્પેસિફિક ડેમેજ છે તે ખૂબ જ મોટું છે.
હમ
હું તમને ઉદાહરણ સાથે કહીશ કે એનએસઈ 500ના 375 જેટલા સ્ટોક છે તે હાલમાં પણ 10%થી લઈ અને 70% સુધી ઘટી ચૂક્યા છે.
હમ
તો આ જે ઘટાડો છે તે ખૂબ જ મોટો ગણી શકાય. અને છેલ્લા 14 મહિના, 14-15 મહિના દરમિયાન ભલે સેન્સેક્સ અને નિફ્ટી તેના રેકોર્ડ સ્તરથી એટલા બધા ડેમેજ ન થયા હોય, પણ બજારની જે ઇનર ડેપ્થ છે તેમાં ડેમેજ ઘણું મોટું જોવા મળી રહ્યું છે.
હમ ઓકે. છેલ્લો પ્રશ્ન મારો કે સોશિયલ મીડિયાની તમે ડિજિટલની જ્યારે વાત કરી તો એણે એક રીતે ફાયદો કર્યો કે ફટાફટ ડીમેટ એકાઉન્ટ ખુલી જાય છે, તમે બહુ જ ઇઝીલી ઇન્વેસ્ટ કરી શકો છો, મહિનાના 500 રૂપિયા પણ લોકો નાખીને એસઆઈપી કરે છે. પણ એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર છે કે ઇન્સ્ટાગ્રામ તમે ખોલો કે ફેસબુક ખોલો તો તમને એકાદ રીલ તો એવી જોવા જ મળશે કે જેમાં કોઈને કોઈ તમને સમજાવતું હોય કે મહિનાની 20,000 રૂપિયાની એસઆઈપી આટલા વર્ષ સુધી કરશો તો તમે આટલા વર્ષમાં પહેલા કરોડ રૂપિયા તમારા કમાશો કે આટલા 2 કરોડ રૂપિયા કમાશો. એ જે પેલા કરોડોના સપનાવાળી રીલ્સ ને બાકીનું બધું બની રહ્યું છે, એવું વાસ્તવિક થાય છે ખરું?
બિલકુલ, રોકાણમાં હંમેશા જોવા જઈએ તો એક ડિસિપ્લિન એપ્રોચ હોય તેને રોકાણ આવકારતું હોય છે, અને રાતોરાત પૈસાદાર થવાની જે લાઈનમાં રોકાણ કરવા આવે છે તે ખરાબ વસ્તુને ના અનુભવ સાથે તેઓ સિસ્ટમમાંથી બહાર નીકળી જતા હોય છે.
હમ
કોરોના કાળ પછી પણ ઘણા બધા રોકાણકારો આવ્યા અને તેઓ કોલ, પુટ અને ફ્યુચર ઓપ્શન્સમાં વધારે ધ્યાન રોકાણ કરતા હતા, પણ તેમના જે હાર્ડ અર્ન મની છે તે ગુમાવીને એક ખરાબ અનુભવ સાથે તેઓ તેમાંથી બહાર નીકળી ગયા. આપે ઇન્સ્ટાગ્રામની રીલની વાત કરી તો એ રીલ એવા બેઝ ઉપર આવી રહી છે કે છેલ્લા 10, 15, 20, 25 વર્ષની જે મ્યુચ્યુઅલ ફંડમાં વળતરની જે જે હિસ્ટ્રી છે તેને ધ્યાનમાં રાખીને આપે છે કે સપોઝ તમે 12% કે 15%ના એન્યુલાઇઝ દરથી તમારો જો ગ્રોથ થાય તો શક્ય છે કે કોઈ 15%ના દરથી કોઈ મ્યુચ્યુઅલ ફંડ રિટર્ન આપતું હોય અને તેમાં તમે 15 વર્ષ માટે એસઆઈપી કરી હોય તો તમે 5,000 જેવી રકમથી પણ કરોડપતિ બની શકો છો. તો આ વાતમાં લોજિક છે અને રોકાણકારોએ પાસ્ટ હિસ્ટ્રીને ધ્યાનમાં ન રાખવી જોઈએ, પણ ફ્યુચર પરફોર્મન્સમાં ધ્યાન રાખવું જોઈએ અને એક ડિસિપ્લિન એપ્રોચ રાખવો જોઈએ.
હા,
મોટાભાગના રોકાણકારોની ખાસિયત એવી હોય છે કે તેઓ સતત રિટર્નને ચેઝ કરતા હોય કે આજે સોના ચાંદીમાં સારું વળતર મળ્યું તો દોડીને સોના ચાંદીમાં રોકાણ કરવા જતા રહેશે, કોઈ સ્ટોક માર્કેટમાં સારું મળ્યું તો તેમાં રોકાણ કરવા દોડી જાય, મ્યુચ્યુઅલ ફંડમાં કોઈ સ્કીમનું સારું પરફોર્મન્સ હોય તો ત્યાં તેઓ લાઈન લગાવી દે, આઈપીઓમાં સારું વળતર મળે તો આઈપીઓ તરફ દોડી જાય. તો આ વસ્તુ જે છે તે બરાબર ન કહેવાય. હંમેશા એસેટ એલોકેશનનું લાઈફમાં મહત્વ હોવું જોઈએ કે તમારી 100 રૂપિયાની મૂડી હોય તો તમારું રિયલ એસ્ટેટમાં થોડું રોકાણ હોવું જોઈએ, થોડું ઇક્વિટીમાં રોકાણ હોવું જોઈએ, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ હોવું જોઈએ, સોના ચાંદીમાં પણ થોડુંક વેઇટેજ હોવું જોઈએ. તો એસેટ એલોકેશનને સાથે રાખી અને જે ધીરજપૂર્વક આગળ વધે છે અને ડિસિપ્લિન એપ્રોચ સાથે, મતલબ કે વારે ઘડીએ રોકાણને બને ત્યાં સુધી છેડછાડ નથી કરતા અને સારો એવો સમય આપે છે, તો તેમની લાઈફમાં ઘણી આર્થિક સ્ટેબિલિટી આવતી હોય છે.
ઓકે, તો હાલની સ્થિતિમાં જો ફ્યુચર પર્સપેક્ટિવથી જોઈએ તો, કેમ કે આખું વિશ્વ બહુ જ ડામાડોળ સ્થિતિમાં છે, રાજકીય અસ્થિરતાઓ બહુ છે ત્યાં બધે, એમ કેમ કે દરેક જગ્યાએ એવા નેતાઓ શાસનમાં છે કે જે કાલે શું નિર્ણય લેશે એનું કોઈ કળી નથી શકતું અને એક પણ નેતાના એક પણ નિર્ણયની એટલી બધી અસરો થાય છે. વર્લ્ડ ઓર્ડર પણ બેલેન્સ નથી. એ સિવાય વિદેશ નીતિના પણ બહુ બધા પ્રશ્નો છે. કોઈને નથી સમજાઈ રહ્યું કે કઈ બાજુ જઈએ તો ભારતનો ફાયદો છે. એ સ્થિતિમાં આટલી બધી અસ્થિરતા અને આપણને એ પણ નથી ખબર કે કાલે શું થવાનું છે, એની વચ્ચે ભારતીય શેર માર્કેટનું ભવિષ્ય તમે શું જોઈ રહ્યા છો કે કોઈ આજથી 5 વર્ષ કે 10 વર્ષ પછીના પ્લાનિંગ સાથે રોકાણ કરી રહ્યું છે તો એને ફાયદો થશે આટલા વર્ષોના અંતે?
બિલકુલ, અનિશ્ચિતતાનો આ માહોલ છે તે તો સતત તમારા ધ્યાનમાં આવે જ રાખશે. કોઈ પણ વૈશ્વિક લેવલે બધું સમૂહસૂત્રું દેખાય તેવું તો ક્યારે થવાનું જ નથી. હું તમને સેન્સેક્સ અને નિફ્ટીની જો વાત કરવા જઉં તો સેન્સેક્સની જે શરૂઆત થઈ હતી તે 1 એપ્રિલ 1979ના રોજ થઈ હતી. તો 1979થી 2025 સુધી એટલી બધી ખરાબ વસ્તુઓ થઈ કે એની કોઈ કલ્પના ના હોય કે વર્લ્ડ લેવલે કેટલા યુદ્ધ થયા, આપણા બે પ્રાઇમ મિનિસ્ટરના મર્ડર થઈ ચૂક્યા. ત્યાર પછી સ્થાનિક લેવલે આપણે જોવા જઈએ તો 14થી 15 આર્થિક મોટા કૌભાંડ આપણે જોયા, આખી સિસ્ટમ હલી જાય તેવા કૌભાંડને આપણે ફેસ કર્યા. છતાં પણ ભારતીય શેરબજારની જે શરૂઆત 100 પોઈન્ટથી થઈ હતી તે આજે 85,000 સેન્સેક્સ ઉપર પહોંચી છે. મતલબ કે તે વખતે કોઈએ લાખ રૂપિયા સેન્સેક્સમાં રોક્યા હોય તો અત્યારે તેના 8.5 કરોડ રૂપિયા મળે છે. તો આ વળતર કંઈ નાનું ન કહેવાય. તો હું કહીશ કે હવેના પણ 20, 30, 40 વર્ષ છે તેમાં ઘણીવાર એવો અનિશ્ચિતતાનો માહોલ આવશે, પણ તેનાથી રોકાણકારોએ ડગવું ન જોઈએ, કારણ કે ભારત એ 150 કરોડની વસ્તીનો દેશ છે.
ખૂબ મોટા મોટા ઉદ્યોગપતિ અને નવા નવા ઉદ્યમીઓ અત્યારે ભારતીય અર્થતંત્રમાં પ્રવેશ કરી રહ્યા છે. ઘણા બધા સ્ટાર્ટઅપ છે તે અત્યારે આવી રહ્યા છે. તો મને તો ભારત દેશનું જે ભાવિ છે તે ખૂબ જ ઉજળું લાગી રહ્યું છે. બની શકે કે આવનારા સમયમાં ઘણો અનિશ્ચિતતાભર્યો માહોલ જોવા મળે, પણ તેની વચ્ચે જે 150 કરોડ ભારતીયોનો પુરુષાર્થ છે તે ચોક્કસપણે રંગ લાવશે અને રોકાણકારોએ હાલના લેવલથી કોઈ પણ પેનિક સિચ્યુએશન ઊભી થાય તો બની શકે તો તેને અવસરના રૂપમાં લેવી જોઈએ. જો તેઓ ટાઈમ આપી શકતા હોય તો તેમને ક્વોલિટી કંપનીઓને આઈડેન્ટિફાઈ કરી રોકાણ કરતા રહેવું જોઈએ. જે રોકાણકારોને ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટની સમજ ન હોય તો તેમને મ્યુચ્યુઅલ ફંડ થકી ઇક્વિટી માર્કેટમાં રોકાણ કરવું જોઈએ.
Okay. Thank you so much, Jaydevsinh, for joining us. Thank you.